અમરેલી જિલ્લાના બગસરા ગામમાં આવેલ જાદુગર રાજકુમાર. આ જાદુગર જાદુના ખેલ સાથે બેટી બચાવો બેટી પઢાવો જેવા સામાજિક સુધારણાના કામો પણ કરે છે. જાદુની સાથે અંધશ્રદ્ધા દૂર કરવી અને લોકોને જાદુ દ્વારા જાણકારી આપે છે. બગસરામાં અમૃતા ટોકીઝમાં આ શો દરરોજ નવ દશાંશ ત્રણ શૂન્યથી બાર સુધી ચાલુ હોય છે અને શનિવાર અને રવિવારે બેસો છઠ્ઠી નવ અને નવ ત્રીસમી બાર સુધી ચાલુ હોય છે અને જાદુમાં પારિવારિક શો જોવા માટે આવે છે.
નમસ્કાર, હું છું જાદુગર રાજકુમાર. આજે આપના બગસરામાં સૌ પ્રથમ પહેલીવાર આવેલો છું, કારણ કે ઘણા જાદુગરો અહીંયા આવી ગયા છે, પણ હું સૌ પ્રથમ પહેલીવાર આવેલો છું. અમરેલી જિલ્લાનું દામનગર મારું ગામ છે, મારું વતન છે અને જાદુના સ્ટેજ પ્રોગ્રામ આજે ત્રીસ બત્રીસ વર્ષથી બતાવું છું. બગસરાની અંદર મને ખૂબ સહયોગ અને સાથ મળ્યો છે. આજે ત્રણ ત્રણ દિવસથી મારા શો બહુ હાઉસફુલ જાય છે, એટલે ટીવીના માધ્યમથી અને ખાસ કરીને લોકોને જે અંધશ્રદ્ધા છે એકના ડબલના નામે, આવી વસ્તુથી મારી ખાસ કરીને સમાજમાં જાહેર જનતાને હું જાહેરમાં કહું છું કે આવા લેભાગુ લોકો જે સમાજમાં એકના ડબલના નામે છેતરીને ભાગી જાય, આવા લોકોથી હંમેશા માટે દૂર રહેવાનું.